Friends, welcome to Meaning in Gujarati channel.
Pollution. Pollution શબ્દનો અર્થ પ્રદૂષણ, બગાડવું કે બગડવું તે, બગાડ, ફટાડ કે ભ્રષ્ટતા થાય છે. Pollution શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Something must be done to stop the pollution. એટલે કે પ્રદૂષણને રોકવા માટે કંઈક કરવું જોઈએ. એક બીજું ઉદાહરણ જોઈએ. Pollution poses a great threat to our existence. એટલે કે પ્રદૂષણ આપણા અસ્તિત્વ માટે મોટો ખતરો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Changes in the climate are due to pollution of the atmosphere. અર્થાત વાતાવરણના પ્રદૂષણને કારણે આબોહવામાં પરિવર્તન આવ્યું છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.